બનાસકાંઠાની પરિસ્થિતિની વાત કરી રહ્યા છે. બનાસકાંઠાના ડીસામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા. વરસાદી પાણી ભરાતા જનજીવન અત્યારે હાલ અસ્તવ્યસ્ત થઈ ગયું છે. રેજમેન્ટ ખાડિયા વિસ્તારમાં ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે. હાઈવે પર ગટરોના પાણી ભરાઈ ગયા છે, જેને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શોપિંગ સેન્ટરોમાં ગટરોના પાણી ઘૂસી ગયા છે. ત્યારે બનાસકાંઠાના જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ધોધમાર વરસાદ ખાબકી પડ્યો. આ વરસાદને કારણે ડીસા પંથકના જનજીવન પર ભારે અસર થઈ.
બનાસકાંઠામાં હવામાન વિભાગની આગાહી બાદ વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને ડીસાની વાત કરવામાં આવે તો ડીસામાં વહેલી સવારથી એટલે કે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અનેક નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાયા છે. આ જે દ્રશ્યો છે તે ડીસાના રિજમેન્ટ વિસ્તારના ખાડિયા વિસ્તારના જે દ્રશ્યો છે, ત્યાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. વર્ષોથી અહીંયા સમસ્યા છે પાણી ઘૂસી જવાની. અનેક વખત અહીંયા પાણી જ્યારે વરસાદ થતો હોય છે ત્યારે પાણી ઘૂસી જવાનો પ્રશ્ન થતો હોય છે. પ્રકારની મુશ્કેલી છે તેમની સાથે પણ વાત કરીશું. તમારા વિસ્તારની અંદર કેટલા વર્ષથી મુશ્કેલી છે અને કેવી મુશ્કેલી છે?
અમારે કમસે કમ અહીંયા લગભગ હું ત્રીસ પાંત્રીસ વર્ષથી રહું છું, એવી ને એવી મુશ્કેલી છે. આ મુશ્કેલી કોઈ હલ કરી શકતો છે જ નહીં.
આજ શું સ્થિતિ છે?
આ જ પરિસ્થિતિ છે. ભલે આ માટી હતી કે કે આરસીસી રોડ બની છે, બધું એવું ને એવું જ છે. કોઈ દિવસ પાણી નીકળવાનો સમસ્યા બની જ નથી.
આજતાની અંદર પાંત્રીસ વર્ષથી આ જ સમસ્યા છે, જે કોઈ લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય છે. વારંવાર રજૂઆત કરવામાં આવી છે છતાં પણ આ સ્થિતિ છે. ભરત સુંદેસા, sandesh news, Deesa.